Hello, good morning. આ બેઠા બાળો માર ખાઈ. લાઈક, ફોલો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. આ સભ્યું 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 કેમ રોવે હેરો કહેતો? આ શાના હાથનું સભ્યું કે દી? હે, શાના હાથનું સભ્યું કહેતો? અને તો સભ્યો જબર છે ભોડામાં. તો આપણે ખાધા સભ્ય તો બે દમ સભ્ય ઉપડ્યા ઉપડી, બે દમ સભ્ય, બે દમ. ના તો જેવા આવે, જેવા આવે, જેવા આવે. આકાશિયન જે, આકાશિયન જે, આકાશી એવી કરે, આકાશિયન જે. શંકરી ઉડે તમને તો મારા શંકરી ઉડવાની છે બાદરી. અંશુડા કેવા સભ્ય તો તમને કે એવા સભ્ય બેઠા મારા આકાશિયા, એવા સભ્ય પહોંચે તો એવા સભ્ય. હા ભલે, આકાશીઓ આકાશીઓ ભાઈ લખે કેવું લખે, અક્ષર કેવા આવે ભાઈ, કેવું લખે છે? બાર આખડી લખે છે. તમને કઈ ના આવડે, રોતો આવડે, ભણવા જવાનું હોતું નહીં. ધાપા કરે પછી એવા માર્યા, એવા માર્યા.